તો ગાઈસ, આપણે કોકી મશીન વોશિંગ મશીનનું ચાલુ કરો. એને આવડે કે નહીં આવડતું જોઈએ. એનો મોડ ચાલુ પેલું કરે, આપણે શું કહેવાય, લુગડો નેચવવાનું સેટિંગ કરે. જોઈએ, ચાલુ કરે. દબાય હજુ, દબાય એ નહીં, ના, હજુ ફેરથી બંધ કરીને ફેરથી ચાલુ કર. ન પાણી જ આવશે પછી.
પેલા આ દબાવવાનું.
પહેલાં કપડાં નાખી દે અંદર.
પેલા જ આ દબાનું, આ દબાનું, આ દબાનું.
પહેલાં કપડાં નાખ, પહેલાં કપડાં નાખ હરખો વ્યવસ્થિત. અમે આમ ગોળ ફરે એવો કપડાં નાખી દે વ્યવસ્થિત. હાથે હરખો કરજે, નકર મશીન ફરશે નહીં. એમાં આખો આમ આખો આમ ગોળ ફર ફેલાતો કરી દે એટલે હું
બસ.
બસ વ્યવસ્થિત. તો ગાઈસ, આપણે કોકી મશીન ચાલુ કરો, જોઈ લઈએ. ચાલુ કરો હડો. હા, ઠેઠ નહીં જોઈ લે. હવે આ દબાય, આ દબાય, દબાય, હજુ દબાય. હવે સ્ટાર્ટ હાલ. હા, સ્ટાર્ટ જ હાલવાનું, બસ, બીજું કંઈ નહીં કરવાનું, બરાબર. જો કોકીએ મોડ ચાલુ કરી દીધો. હજુ થોડોક પ્રોબ્લેમ હ મશીનમાં. બંધ કર મશીન, હવે ફેરથી ચાલુ કર. આ મોડ હારે હારે ચેન્જ કરવાનો. આ પહેલાં પર લાવી દેવાનો, આના પર લાઇટ લાવી દેવાની. પછી આ ત્રણ હે ને, એક, બે અને ત્રણ, પછી આના કર સ્ટાર્ટ કરી દેવાનું. કરી દે સ્ટાર્ટ. નેચાવાળી હવે ચાલુ કર. ઊભી રહે, હજુ પાછું ચેન્જિંગ થઈ ગયું. હું કરી દઉં, જો તને શીખવાડું, બીજું કંઈ શીખવાડે નહીં, બરાબર. આપણે શીખવાડીએ ભાઈ કોકીને, બરાબર. આ મોડ રે આપણે એ પહેલા નંબર પર મોડ લાવી દેવાનું. પછી આટલો ત્રણ લાઇટ બતાવતી છે, એને છેલ્લો લાવી દેવાનો, બરાબર. એટલે આપણે ખાલી મશીનને કપડો નેચો હતો એટલે, બરાબર. એટલે પછી આપણે સ્ટાર્ટ કરીએ એટલે એનું ઓટોમેટિક એ રહ્યું પાણી જે છે અંદર નીકળી જશે. પછી આપણે એના મોડ ચાલુ થાય. હા, મોડ ચાલુ થાય એટલે તમને બતાવું, બરાબર. તો ગાઈસ, તમારે પાણીની અવાજ સંભળાતો હશે, પાણી નીકળે, જોઈ લો, પાણી નીકળવાનું ચાલુ થઈ ગયું, બરાબર. કપડાં બધા વ્યવસ્થિત અંદર નાખી દીધા, ચાલુ કરી દીધું. આ ખાસ ધ્યાન રાખવાની, એક આ લાઈન રહી, આ નેચવા માટે એટલે આટલે રાખવાની, બરાબર. અને આ એક, બે અને ત્રણ, આ ફૂલ વોશ, આ અડધું વોશ અને આ નેચવવા માટે, કપડો નીચોવવા માટે, બરાબર. અને પછી સ્ટાર્ટ કરી દેવાનું એટલે પછી પછી નવ મિનિટ આવી જાય. નવ મિનિટમાં તમારા કપડાં કમ્પ્લીટ નેચોઈને તૈયાર થઈને આવી જાય. બોલો, આવડી ગયું?
હવ.
બીજું કંઈ શીખવાડવું નહીં પડે ને?
ના.
હા, તો બરાબર.
જો ગાઈસ, કપડો નેચવાનું ચાલુ થઈ ગયું, મશીન ઓટોમેટિક ફરવાનું ચાલુ થઈ ગયું. જોઈ લો, છ મિનિટમાં કપડો નેચવીને આપી દે. જો ડ્રમ ડ્રમની સ્પીડ જુઓ ખાલી તમે, ડ્રમની સ્પીડ જુઓ ખાલી. આપણા જોડે સેમસંગનું સાડા સો કયું હ હા સાડા સો સાડા સો કિલોનું વોશિંગ મશીન જોઈ લો. અને સ્પીડ જુઓ ખાલી, કપડાં હમણાં છ મિનિટમાં તમને નેચો ક્વીન આપી દે, બરાબર. તો ગાઈસ, પાંચ મિનિટ બાકી છે. જોઈ લો, સ્પીડ જુઓ ખાલી મશીનની કેવી હ. કમ્પ્લીટ કપડો સૂકવીને તૈયાર કરીને આપી દે તમને. બતાવું તમને કમ્પ્લીટ ક્લીન થાય એટલે ચાર મિનિટ છે. તો ગાઈસ, આપણે કપડો નેચે સુકાઈ ગયો. જો મેજિક વાગવાનું ચાલુ થઈ ગયું. કાઢી લે કપડો અંદર, કપડો કાઢી કાઢ લે, કાઢ લે ફટાફટ, બંધ કરી દે અહીંથી, બંધ કરી દે, નીચે નીચે, હા એ બંધ કરી દે બસ. તો ધક આ ડોર અધર કરીને કપડો લઈ લે. તો ગાઈસ જુઓ, કપડો એકદમ કોરો કોરો થઈ ગયો. જો લગીરે પાણી એ નહીં હોય અંદરમાં, ખાલી થોડા થોડા હવાયા રહે, પણ આ તો એકચ્યુઅલી સુકાઈ ગયો જીમ, સુકાઈ ગયો કપડો. જુઓ, મજબૂત સુકાઈ ગયો, બરાબર. તો આ તો આપણે મશીનનું કામ કુકિંગ શીખવાડી દીધું, હવે બીજું કંઈ શીખવાડવું નહીં પડે આપણે, બરાબર.